સુણો ચતુર સુજાણ, સુણો ચતુર. સ્વામિનારાયણ ભગવાન ગઢપુરને પોતાનું ઘર માની ત્યાં રહ્યા થકા સર્વ સંતોને વિચરણ માટે ગામડે ગામડે ફરવા જવાની આજ્ઞા કરતા. પંચવર્તમાનયુક્ત સાધુના જીવન જોઈ ગ્રામજનોને ગુણ આવતો અને સત્સંગ ગ્રહણ કરતા. એક વખત શ્રીજી મહારાજે એવું પ્રકરણ ચલાવ્યું કે આજ્ઞા વગર કોઈ સંતોએ ગઢડામાં મારા દર્શન કરવા ન આવવું. એવામાં એક વખત સદગુરુ બ્રહ્માનંદ સ્વામી એટલે કે શ્રીરંગદાસ હજુ તો નવા નવા સાધુ થયા હતા, તેને મહારાજના દર્શનની ઈચ્છા થતાં રજા વગર ગઢપુર પહોંચી ગયા. ગઢપુરની સીમમાં પહોંચ્યા પછી વિચાર થયો કે રજા વગર જવું તે યોગ્ય ન કહેવાય, એટલે એક ભરવાડના બાળક દ્વારા સંદેશો મોકલાવ્યો કે શ્રીરંગદાસ આવ્યા છે અને તમારા દર્શન કરવા માગે છે. મહારાજે તે જ બાળક દ્વારા સંદેશો મોકલાવ્યો કે જ્યાંથી આવ્યા છો ત્યાં જતા રહો. બ્રહ્માનંદ સ્વામીને આવી આજ્ઞા સાંભળી અને ખૂબ દુઃખ થયું. ઉદાસ થઈ એક ઝાડને છાંયે બેસી ગયા. દર્દીલા દિલે વિચારતા વિચારતા એક પ્રાર્થના સ્વરૂપે એક કીર્તન હોઠે ચડ્યું અને તે એક ચિઠ્ઠીમાં ઉતારી બાજુના ખેતરમાં કોસ હાંકતા ખેડૂતને બોલાવીને કહ્યું કે આ ચિઠ્ઠી દરબારગઢમાં શ્રીજી મહારાજને આપજે, ત્યાં સુધી હું તારા ખેતરમાં કોસ હાંકવાનું કામ કરું છું, એટલે તારું કામ ખોટી નહીં થાય. ખેડૂત ગયો શ્રીજી મહારાજ પાસે અને પત્ર આપ્યો. મહારાજને કીર્તન વાંચતા વાંચતા આંખમાંથી આંસુ આવી ગયા. જે કવિરાજને રાજા રજવાડાઓ સન્માન કરતા તેને મેં આવી રીતે તિરસ્કાર કર્યો, છતાંય પણ મારા પ્રત્યે એનો આદરભાવ જરાય ઓછો નથી થયો અને મળવાની હા પાડી ખેડૂતને. ખેડૂત સ્વામી પાસે આવીને સમાચાર આપ્યા કે જાઓ, તમને શ્રીજી મહારાજ બોલાવે છે. સ્વામીને હરખનો પાર ન રહ્યો. ઉતાવળી ચાલે દરબારગઢમાં આવ્યા તો અહીં શ્રીજી મહારાજ પણ માણકી ઉપર સવાર થઈને મળવા નીકળતા હતા. ત્યાં જ દરબારગઢમાં મિલન થયું. મહારાજ માણકી ઉપરથી નીચે ઉતરી સ્વામીને દંડવત કરવા લાગ્યા. બ્રહ્માનંદ સ્વામી એકદમ દોડી મહારાજ પાસે આવીને ભેટી પડ્યા. શ્રીજી મહારાજે માતા કરતાં પણ વધારે અઢળક પ્રેમ વરસાવ્યો. ત્યારબાદ થોડો ટાઈમ પછી સભા ભરાઈ અને એ સભામાં શ્રીરંગદાસ એટલે કે બ્રહ્માનંદ સ્વામીએ જે કીર્તન ચિઠ્ઠીમાં લખ્યું હતું અને મહારાજની આજ્ઞા માગી હતી એ કીર્તન ગાવાનું ચાલુ કર્યું.
સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, મારા પ્રાણના આધાર, જેમ રાખો એમ રહીએ વચનને સાથજી. અમે તમ કારણ સહિયા મેણા, નાથ નિરખવાને સુણવા વેણા. અમે તૃપ્ત તે નવ કીધા નેણા રે, અમે તૃપ્ત તે નવ કીધા નેણા રે. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ના ઘટે રે તમને દીનાનાથજી. અમે લોક લાજ કુળની લોપી, અમે કહેવાયા ગિરધરની ગોપી. અમે તમ કારણ પહેરી ટોપી રે, અમે તમ કારણ પહેરી ટોપી રે. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ના ઘટે રે તમને દીનાનાથજી. પહેલી પ્રીત કરી સિદ્ધને આગે, દૂધ દેખાડીને મારા ડાંગે. પછી તેને તે કેવું વસમું લાગે રે, પછી તેને તે કેવું વસમું લાગે રે. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી.
કાંઈ દયા આવે તો દર્શન દેજો, નહીં તો અખંડ અંતરમાં રહેજો. એમ શ્રીરંગના સ્વામીને કહેજો રે, એમ શ્રીરંગના સ્વામીને કહેજો રે. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ના ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, મારા પ્રાણના આધાર, જેમ રાખો એમ રહીએ વચનને સાથજી.